દાહોદની ખંગેલા ગ્રામ પંચાયતના સરપંચ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત મૂકવામાં આવી જેમાં મનસ્વી રીતે કામ કરતા હોવાના આક્ષેપો લગાવવામાં આવ્યા દાહોદ તાલુકાની ખંગેલા ગ્રામ પંચાયતના સરપંચ તરીકે ચૂંટાઈને આવેલા મનુભાઈ મેળા પદ ઉપર આવ્યા પછી થી ગ્રામ પંચાયતમાં પોતાના મનસ્વી રીતે વહીવટ કરીને કામો કરતા હોવાનો આક્ષેપ લગાવવામાં આવ્યો છે ગ્રામ પંચાયતના સભ્યોએ સરપંચ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત મૂકી છે સભ્યો તેમજ જિલ્લા પંચાયતના સભ્ય સહિત ગ્રામજનોનું કહેવું છે કે દ્વારા ગામમાં જાતનો વિકાસ કરવામાં નથી આવ્યો અને આવતી બારોબાર વહીવટ કરી દેવામાં આવે છે સાથે જ ગ્રામ પંચાયતના સભ્યોને પણ વિશ્વાસમાં લીધા વગર મનસ્વી રીતે કાર્યો કરતા સભ્યોમાં નારાજગી જોવા મળી રહી છે તેમજ ગ્રામ પંચાયતને મળતી ગ્રાન્ટ બાબતે પણ ક્યાં વપરાય કેવી રીતે વાપરવામાં આવી તેની કોઈ જાણકારી સભ્યોને ન આપવામાં આવતા તમામ સભ્યોએ સરપંચ મનુભાઈ મેડા વિરુદ્ધ અવિશ્વાસનો પ્રસ્તાવ રજૂ કરી દરખાસ્ત મૂકી છે જલ્દીથી પ્રસ્તાવ પસાર કરી સરપંચ પદેથી દૂર કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે ખંગેલા ગ્રામ પંચાયતમાં અવિશ્વાસની દરખાસ્ત સરપંચ વિરુદ્ધ મૂકી છે એમાં ગેર સરપંચ પોતે ગેરવર્તણૂક કરે છે અને એની મનમાની માની કરીને કોઈ સભ્યોને વશમાં લીધા વગરની કામગીરી કરે છે અને એને એને પોતાની મરજીમાં માફકનું કામગીરી કરે છે હવે ખંગેલા ગ્રામ પંચાયતમાં હું મારી જિલ્લા પંચાયત સીટમાં હું પ્રોપર ખંગેલાનો છું અને મારા જે આયોજનના કામો મંજૂર થાય ટ્રાયબલ છે ટીએસપી છે કઈ બી નાની મોટા નાની મોટી યોજનામાંથી કામગીરી મંજૂર થાય છે એ કામમાં હું કામ કરું તો મારામાં એ પ્રમાણપત્ર આપવા અને અપશબ્દ બોલીને મને ના પડે તારથી થાય તે કરી લે અને તું તારથી કશું નહીં થાય ને એવી રીતે ધાક ધમકી આપે છે હવે ખંગેલાની ગ્રાન્ટ

અને એના પોતાની મરજીથી કોઈ મિટિંગ અમારી ગ્રામ સભા પછી સામાન્ય સભામાં ભરાવવામાં ખાલી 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 કાગળમાં સહી કરાવ લે કોઈ લખતા નથી લખીને પછી આ લોકો સભા થયા પછી જ ઠરા પછી મેલે શું કામો કરવાના હવે એ કંઈક લખતા તો આપણને ખ્યાલ આવે કે સેના સહી કરાવી રહ્યા છે એજન્ટા બહાર એજન્ટા બી બહાર નથી પાડતા અને આ જે તે કામોમાં ગમે તે કંઈક રોડનું છે કંઈક બોરનું માંગી ત્યાં કંઈ તો થશે કે હું હજી તો અમારા હાથમાં છે ને આટે છે ને કરીને ખોટા લોકો ખોટા ઘેર મારો કે દોરે અમારી મરજી આપશે ત્યાં કરી તમારો કહેલે હું નથી કરું આવું કે લોકો ખોટા ધક્કા ખવાડે અને ઓડમાં કોઈ કામ કરતો જ નથી